નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી ચેનલ જ્ઞાન વિથ અંજલિમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આપણો પહેલો પ્રશ્ન. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? એ શ્રીમતી પ્રતિભા પાટીલ, બી સરોજિની નાયડુ, સી ઇન્દિરા ગાંધી, ડી એક પણ નહીં. આનો સાચો જવાબ છે શ્રીમતી પ્રતિભા પાટીલ. પ્રશ્ન નંબર 2. કયા દેશમાં એક પણ એરપોર્ટ નથી? A Pakistan, B Afghanistan, C Namibia, D Vatican City. શું મિત્રો, તમે બધા જાણો છો કયા દેશમાં એક પણ એરપોર્ટ નથી? જાણતા હોય તો કોમેન્ટ કરજો. આનો સાચો જવાબ છે ડી વેટિકન સિટી. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? Option A Gujarat, option B Uttar Pradesh, option C Rajasthan, option D Madhya Pradesh. આનો સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે? ઓપ્શન એ ગલગોટો, ઓપ્શન બી કમળ, ઓપ્શન સી ગુલાબ, ઓપ્શન ડી બારમાસી. આનો સાચો જવાબ છે ઓપ્શન એ ગલગોટો. હવે જોઈએ આપણો પાંચમો પ્રશ્ન. ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી વાઘ, ઓપ્શન સી એશિયાઈ સિંહ, ઓપ્શન ડી જીરાફ. આનો સાચો જવાબ છે ઓપ્શન સી એશિયાઈ સિંહ. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.